નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
ભાવનગર ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટમાં એટ્રોસિટી કેસમાં નયના બારૈયાને હાજર કરાયા છે. નયના બારૈયા ભરતનગર પોલીસ મથકમાં ફરજ બજાવે છે અને તેના પર આરોપ હતો કે એટ્રોસિટી કેસમાં તેમણે આરોપી પાર્થ ધાંધલિયાને પોતાના ઘરમાં આશરો આપ્યો હતો. આ કેસમાં ભાવનગર કોર્ટમાં જ્યારે નયના બારૈયાને હાજર કરવામાં આવ્યા ત્યારે તેમણે પોતાના તેવર બતાવીને મીડિયાને કહ્યું કે ઉતારો ઉતારો તમ તમારે, વ્યૂઅર્સ સારા આવશે. એટ્રોસિટી કેસમાં ફરાર આરોપી પાર્થ ધાંધલિયાને જ્યારે પોલીસે મહિલા પોલીસ કર્મચારીના ઘરમાંથી પકડ્યો હતો ત્યારે નયના બારૈયા અને ઉષા જાની નામના પોલીસ કર્મચારી હાજર મળી આવ્યા હતા, જેમાં હાલ ઉષા જાની અને પાર્થ ધાંધલિયા જેલમાં છે. જ્યારે ફરાર મહિલા કોન્સ્ટેબલ નયના બારૈયાની ધરપકડ થતાં ભાવનગર કોર્ટમાં હાજર કરાયા છે.
તમે પહોંચી ગયા એમ? આવો આવો બધા, તમારો વ્યુઅર હારા આવશે. અત્યારે.
Bureau for Nation Plus News, Bhavnagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.